રિલેશનશીપ મેનેજરે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી યુવતીને સોશિયલ મીડિયા દ્વારા પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી વિસુ વિસ્તારમાં આવેલી હોટલમાં તેની સાથે શારીરિક શોષણ કર્યું હતું. ઉમરા વિસ્તારમાં રહેતી 29 વર્ષીય યુવતી ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે. યુવતી ઇવેન્ટ મેનેજમેન્ટના કામ માટે સુરત આવી હતી. એ પહેલાં તેણીની સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ ઉપર પ્રાઇવેટ કંપનીમાં રિલેશનશીપ મેનેજર સાથે મિત્રતા થઈ હતી. મિત્રતામાં મેનેજરે તેને લગ્નની લાલચ આપી હતી. લગ્નની લાલચ આપી યુવતીને વિસુ વિસ્તારની હોટલમાં લઈ જઈ શારીરિક શોષણ કર્યું હતું. યુવતીને લગ્નના સપના બતાવી ત્યારબાદ તરછોડી દીધી અને ઉપરથી તેને અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેના કારણે મામલો પોલીસમાં પહોંચ્યો છે. પોલીસે આ કેસમાં યુવક અને તેની સાથે કામ કરતા અન્ય લોકોના નિવેદન લીધા હતા. હોટેલમાં પણ પોલીસે તપાસ કરી હતી. યુવતીને મેનેજરે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેના કારણે આ મામલો વિસુ પોલીસમાં પહોંચ્યો છે. પોલીસે યુવતીની ફરિયાદ લઈ રિલેશનશીપ મેનેજર વિશાલ રમેશ વસાવાની સામે રેપનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી.